Hi friends, SARLA' S KITCHENમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે લુણીની ભાજીના મુઠિયાની રેસીપી હું શેર કરીશ. આ છે લુણીની ભાજી. આ લુણીની ભાજી માર્કેટમાં આજકાલ બહુ મળે છે અને એકદમ તાજી મળે છે. અને લુણીની ભાજીમાંથી તો બહુ બધી રેસીપી બને છે, પણ આજે આપણે બનાવીશું મુઠિયા. અને આને આપણે શું કરવાનું છે, પહેલાં તો કે આ ભાજીને આપણે થોડીવાર પલાળી રાખવાની છે, જેથી કરીને એની અંદર માટી બહુ હોય છે તો માટી નીકળી જાય. અને પછી એને આ આવી રીતના જો પાન આવે છે, પાનને આપણે આવી રીતના તોડી અને આપણે સાફ કરી લેવાની છે. અને આરામથી આ સાફ થઈ જાય છે અને ના થાય તો ચારણાની ઉપર આપણે ઘસીને પણ સાફ કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો, મેં આ લુણીની ભાજીને ધોઈ અને પાન બધા સાફ કરી લીધા છે અને આપણી ભાજી તૈયાર છે. હવે આપણે એના મુઠિયા બનાવવાની તૈયારી કરશું. એટલે આપણે એક મોટું વાસણ લઈએ, એ વાસણની અંદર આપણે આ લુણીની ભાજી ઉમેરી દઈશું. હવે આની અંદર આપણે બધા મસાલા કરવાના છે. મસાલામાં સૌથી પહેલાં તો આપણે પા કપ જેટલા અહીંયા આગળ આપણે લીલા ધાણા લઈશું, તાજા લીલા ધાણા. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. પા ચમચી જેટલી આપણે અહીંયા આગળ હળદર ઉમેરી દઈએ અને એની જ સાથે અહીંયા આગળ એક ટેબલ સ્પૂન જેટલું, એટલે કે એક મોટી ચમચી જેટલું આદુ મરચાં અને લસણની પેસ્ટ, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, સાદ સ્વાદ પ્રમાણે મીઠું અને એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ. તમને જેટલું ગળપણ ભાવતું હોય એટલું તમે ઉમેરી શકો છો. એની સાથે આપણે અહીંયા એક લીંબુનો રસ મેં કાઢીને તૈયાર રાખ્યો છે, એક મોટું લીંબુ, એનો રસ આપણે ઉમેરી દઈશું. અને હવે અહીંયા આગળ આપણા મુઠિયા થોડા સોફ્ટ થાય એના માટે આપણે એક ટેબલ સ્પૂન જેટલું, એટલે કે એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દીધું. આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે બધા લોટ ઉમેરીશું. લોટ અહીંયા આગળ પોણો કપ આ ઘઉંનો લોટ છે, જે આપણે રોટલી કરીએ છીએ એ ઘઉંનો લોટ આપણે પોણો કપ જેટલો આની અંદર ઉમેરી દઈશું. એની જ સાથે પા કપ જેટલો જુવારનો લોટ ઉમેરી દઈએ. જુવારનો લોટ જો તમારી પાસે ના હોય તો બાજરીનો લોટ પણ તમે ઉમેરી શકો છો. હવે એની સાથે આપણે અહીંયા આગળ પા કપ જેટલો સોજી, જે મોટો સોજી આવે છે ઓ એ ઉમેરવાનો છે, રવો નથી ઉમેરવાનો. એ આપણે પા કપ જેટલો સોજી ઉમેરી દઈશું. જો સોજી તમારે ના ઉમેરવો હોય તો આપણે ઘઉંનો જાડો લોટ પણ લઈ શકો છો તમે. હવે એની સાથે આપણે પા કપ જેટલું બેસન ઉમેરી દઈએ અને પછી બે ટેબલ સ્પૂન જેટલું અહીંયા આગળ, એટલે કે બે મોટી ચમચી જેટલું આપણે અહીંયા આગળ આપણે મકાઈનો લોટ ઉમેરી દઈએ. આ બધા લોટ ઉમેર્યા પછી આપણે સરસ રીતે આપણે હાથેથી મિક્સ કરી લઈશું.
સરસ હાથેથી મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે શું કરવાનું છે, થોડું થોડું પાણી લઈ અને એનો લોટ બાંધવાનો છે. એટલે આપણે અહીંયા આગળ માપનો જે અડધો કપ આવે છે ને એ અડધો કપ ભરીને મેં પાણી લીધું છે. થોડુંક થોડુંક પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લઈશું. અહીંયા આગળ લોટ આપણે થોડો કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો લોટ બાંધવાનો છે. આપણે બાજરીનો રોટલો કરતા હોય ને એવો લોટ બાંધવાનો છે. એટલે અહીંયા આગળ આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લઈએ. તમે જોઈ શકો છો લોટ બંધાઈ ગયો છે અને આ કપમાંથી હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું જ પાણી વધ્યું છે. એટલે અડધા કપનું જે માપ આવે છે એમાંથી એક જ ટેબલ સ્પૂન જેટલું પાણી વધ્યું છે. પણ તમારો લોટ કેવો છે એના ઉપર અને એક મોસમ ઉપર કે સિઝન કેવી ચાલે છે એના ઉપર પાણીનું માપ ફિક્સ થાય છે. હવે આપણે તેલને હાથવાળા ગ્રીસ કરી લઈએ. ગ્રીસ કરી અને પછી જેની ઉપર આપણે આ મુઠિયાને આપણે જે સ્ટીમ કરવાના છે એ જાળી ઉપર તેલ લગાવી દઈએ, થોડું ગ્રીસ કરી લઈએ. હવે આ લોટમાંથી આપણે મુઠિયા વાળી લઈશું, એટલે કે આપણે રોલ વાળી લઈશું અને નાના નાના રોલ વાળવાના છે, જેથી કરીને એને સ્ટીમ થતાં એટલે બફાતા વાર ના લાગે. આવી રીતના આપણે રોલ કરી લેવાના છે. એવી જ રીતના આપણે બધા લોટમાંથી આપણે રોલ વાળી દઈએ. તમે જોઈ શકો છો આપણે આમાંથી આપણે બધા રોલ વાળી રહ્યા છે અને બધા રોલ વાળીને તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે એક બાજુ મેં સ્ટીમરને ગરમ કરવા મૂકી દીધું છે. એટલે આપણે હવે સ્ટીમરનું ઢાંકણ ખોલી અને એની અંદર આપણે આ મુઠિયાનું પ્લેટ આપણે મૂકી દેવાની છે. સ્ટીમર જ્યારે ગરમ કરો ત્યારે એની અંદર લીંબુ જે આપણે નીચોવ્યું એના છોડા અંદર નાખી દેવાના, જેથી કરીને આપણું વાસણ ખરાબ થાય નહીં. હવે એની અંદર આપણે આ મુઠિયાની પ્લેટ મૂકી દઈશું અને ઢાંકણ બંધ કરી અને બારથી તેર મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દેવાનું છે. બાર મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે મુઠિયાને જોઈ લઈશું. આપણે ચપ્પુ નાખીને જોઈ લઈશું. એકદમ ચપ્પુ ક્લીન આવ્યું છે, એટલે આપણા મુઠિયા સરસ રીતે સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે, બફાઈ ગયા છે. હવે એને થોડા ઠંડા થવા દઈશું પાણીમાંથી બહાર કાઢી અને મુઠિયા સરસ ઠંડા થઈ ગયા છે. હવે એને આપણે કટ કરી લઈએ. અહીંયા આગળ મુઠિયા તમારે પાતળા કટ કરવા હોય કે મોટા કટ કરવા હોય તો કરી શકો છો. આપણે એક સરખા આવી રીતના આપણે કટ કરી લઈશું. આવી જ રીતના બધા મુઠિયાને આવી રીતના આપણે કટ કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થયા છે, પોચા પોચા. અને એની અંદર આપણે બિલકુલ સોડા કે ઈનો કશું ઉમેર્યું નથી. લીંબુના રસથી બહુ જ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને આપણા બધા મુઠિયા કટ થઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. હવે એને આપણે સાઈડ ઉપર મૂકી દઈએ.
સાઈડ પર મૂક્યા પછી હવે એક પેન લઈશું. પેનની અંદર આપણે એને વઘારવાના છે. તો એની અંદર આપણે એક નાની ચમચી જેટલી રઈ ઉમેરી દઈએ અને એની જ સાથે એક મોટી ચમચી જેટલા તલ ઉમેરી દઈશું. તલ ઉમેર્યા પછી એની અંદર આપણે બે મોટી ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તેલ અહીંયા આગળ થોડું સરખા પ્રમાણમાં લેવાનું છે, બે મોટી ચમચી જેટલું. રાઈ અને તલ બરાબર તતડી જાય પછી એની અંદર આપણે ચપટી હિંગ ઉમેરી દઈશું. હિંગ ઉમેર્યા પછી પાંચથી છ કડી લીમડાના પાન અને એની જ સાથે જે આપણે કટ કરીને રાખેલા મુઠિયા એની અંદર ઉમેરી દઈશું બધા જ, અને એને સરસ રીતે ઉપર નીચે કરી અને એને સરસ શેકાવા દઈશું. અને મુઠિયા થોડા ક્રિસ્પી થાય એના માટે આપણે થોડી વાર રહેવા દઈશું ગેસ ઉપર જ, અને ઉપર નીચે આવી રીતના હલાવતા રહેવાનું છે, જેથી કરીને બધી બાજુથી મુઠિયા સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. તમે જોઈ શકો છો સરસ રીતે આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે એની ઉપર આપણે થોડા ધાણા ઉમેરી દઈશું. તો લુણીની ભાજીના મુઠિયા અહીંયા બનીને તૈયાર થઈ ગયા છે, વિવિધ લોટ સાથે અને સોડા વગર, એકદમ હેલ્ધી. આજના આ મુઠિયાની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો. જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, વધારેમાં વધારે શેર કરજો. મળીશું બહુ જ જલ્દી બીજી જ આવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.